હું તો મારા ભાઈ ભાઈ કરાવું બધું. એ સુભા, પાણી લાવજે.
એ લાવો.
ના કઈ કોમ કામ કરે, કોમ કરે છે. લાવજે પાણી સુભા. જો મોહણમ લાગે ભાઈ.
નહીં હાલું. આ કામે આગળ બધું જેને તે લાઈ લાઈને હાલે તો વળી હરખું બોલતા નહીં. કંડા છે કોઈ ના બોલ્યું હોય પછી કોઈ મોટા છો.
તાર ભાઈ શું નોકરી વાત કર, મોટો શું પાછો
તો પછી તમે મને નોકર હોય એમ કરાવો કામ કોઈ.
મારા ભાઈ છે એ તો કરવું પડે. નોકર કોઈ કામ
નોકર તો કોઈ ના કરે હો. ઘડી કઈ પેપ્સી લાઈન, ગુલ્ફી લાઈન, કોન લાઈન
આલુ પડે તાર એવું.
કમા જાતા નહીં જોઈ.
તું છે ખાઈ મારતો
હજી હું કમાઈને થોડો હાલ તમે ગાડી મિલું મોટો થાય તો.
ઓનથી જેવડો મોટો થાય વઢા
જો કદી નોકર આવે ને તાને તમે ના રાખ ગાડી મેલું. જુઓ
નથી એવું લેવું અમે
જતો રહેજો, જતા રહો.
નહીં રહેવું જ નહીં હોય ઘરમાં આવે છે.
બે છો ને હું જાઉં છું હવે.
નથી રહેવું મારતો
પડો છો ને કોઈ કામ નહીં તો ખવાર છે નહીં એમને મફત તો.
નહીં રહેવું હોય છે જતો રહું હમણાં.
જતા રહો, મારે ઓલી રહો.
વઢા બસ રોકી તપ તો નહીં થતી. સુભાન કોક કોમ કરાવો છે. એ સુભા
ઓ એ આજો.
હવે આવજે.
શું તમે ઘડી બેહવા જો કે બેહવા જો?
બોલતે આ ઘર છે ને ખોલી આવજે મને.
કેમ હું ના ભૂલી યાર, હું તમારે જાણો હું
ખુલ્યા હે છે
નહીં ભૂલી હાલો. પણ ભાઈ નોકર નહીં કોઈ કોઈ તમે મોટો જાણો ભાઈ શું કોઈ હો નોકર રાખેલો હોય નહીં કોઈ મોસા બિહાન ખવારે.
જાણો પૈસા નોકર કોઈ હમણાં નીરુ ઘરમાં હોય પાછો.
જતા રહેજો.
નથી આવું જ નહીં પછી
મફત નું ખાવાનું એક તો પાછા એ તો રા આમ તો અમને કલાક બેસીને આવશે આમ કામી એમ કરી. મારા બા તો આખી જિંદગી ખાવાતા પણ હું ચો ખાવાર બેહારી નહીં એ તો ખાય યાર.
કોઈ કામ કરવાનું કરતા કરતા નહીં બસ મોટા પૈસા અહીંયાનું નતું ઘરે પાછું જ નહીં આબુ. એ મને બા તે હડ્યા આપ મોહણીયો નો સુધાર આબુ છો વઢા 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 કોના કે ડોહલા દામાં હવે થાપ મેલ્યું બોનગન બોલે છે તે એક તો ખરાથી કંટાળીને આવ્યો છું. મારો ઓલા ઘરેથી કંટાળીને આવ્યો છો. ખરા તાપનું પી પી બેઠું છે મરી રહે તાપનું હોય. હેડ પર સોનું માનું હોય છે હોય ઓઢા ઓઢા કા હેડું હુલું તેમાં તાર જેવા જ મન તો ભટકાઈ છે. દારૂડિયાન પાછા ઓઢા દારૂ પીવે છે. ઓઢા ઓઢા કરો તો તમે પૈણાવો કે જ્યાંથી હગું લાવો પૈણાવો છે જ નહીં. ઓઢા ઓઢા કરો હવે ચાલી વાર તો થઈ ગયા છે હવે કોણ પૈણાવે તાર ઓઢા તેમાં તું તો આખી જિંદગી ઓઢો રહે જા. ઓઢા ઓઢા જે છૂટકાઈ છે ડોહલા આઈ સો પછાડ કરવા. આમ તો એક પોટલી પીવા જાવું પછી ઉતરી ગયો હવે તો દારૂ. પછી આવી રહ્યા.
બોલા આ પછી ઓય ઓય ઓય
ઓય મારા વા, કેમ આટલે બેઠા?
કોણ ખવડાવું હેડો.
કોણ લે તારે ડોહા બાગાજી રૂપિયો વાંધો નહીં આગળ મારા પગાર. ના ના, મારે કોણ નહીં ખાવ,
તો હેડો ઠંડુ પાવ.
પણ મારે દાઢી દુખે એટલે.
ઠંડા ને દાઢ નહીં હું
પણ આમ દાઢમાં જતું રહે એટલે દુખે દાઢ.
કોઈ ના દુખે. હેડો પાવ,
ના ના, મારે નહીં પીવું,
હેડો હેડો. મા પૈસા
પણ મારે દાઢ દુખે એટલે હું નહીં પીધું. દાઢું પીતો જ નહીં, આખા ઉનાળા પીધું જ નહીં કોઈ દાડો.
કેમ નહીં પીધું?
ના, દાઢ દુખે
એંડા લેતા નહીં, છોકરો બે ખાતા રહેતા.
જાણે.
ઓય મોસમ બે ખાવા હું એ છેડ્યો તા.
એ તો છોકરો ખાતો છે, હું ના ખાઉં હજી.
તમે ખાતા લે લેટવા આઈસ્ક્રીમ આમ બેઠા આમ આમ
ઓવા, એ તો આઈસ્ક્રીમ કે ભાઈ ઠંડુ કોણ એવું નહીં.
તો આઈસ્ક્રીમ ખવડાવો હેડો.
આઈસ્ક્રીમ છે મળે આપણા ગામમાં? એ તો બધા પેલા.
લેટવા આમ કે નહીં ખાતો હું.
અને હોય તેમ બેઠા, ઘેર નહીં બેઠા?
આ હું સાલ લેવા આવ્યો તો હું બેઠો હતો.
શેને નાખવા થાય?
આ ઢોરા વળી.
તમે લ્યો છો સાહેબ? આખા દાડો ચોપાઈ લેતા હોય એમ તો.
આ તો હું મોટો મારો આવ્યો તો સુફો લેતો રોમ તો
ઓય, તમે તો જોરા કોમ કરતે પાછા.
કોઈ દૂર નહીં આવતું. આ તો આવા આ લેવા રાખતા.
લેવાનો ઘેર આવું
ના ના તમે જો
જો તમે
મારા પછી મેં કીધું હું ખવડાવું તો નહીં આવતા. આમ તો કે મને ડેડ છે એ છોકરો મેં તો જબ્બર ખાતા હોય છે. લેટવા આયા હોય તો એના પૈસા ઘટાવત, મારા પૈસા ના ઘટાવત હું તો.
હે ક્યાં જતો ક્યાં જતો
આ સુભાઈ શાંતિ, તમારે ઘેર છે ને? પણ મોનોબા નતા, આખો દાંત ઘેર પડ્યા હોય, મોસા તોડતા હોય.
નતા શું?
ના
એટલે આ તારી ડોહો હજી આયા ને શું? એટલે રિહાઈને જતો રહે, હજી આયા ને પટી જ દઈ જાય ને ચોક જઈને. મારા મોટા ભાઈ ના રે, એ ઘેર જ હતા.
ચમ જાય જાય ગોમ જાય છે ચોય ના તો તેલ લેવા નહીં ગયા
ના ના, તો ઘણું એક વાત કહું, ચોઈ જાય કહું, હું તો થોડો આમાં બોલચાલ છે બે બે પછી ઋષિ ભાઈ હેડે બરાબર ચોઈ આમ કલાકમાં પાછા આવે રહ્યા, જેટલા વખત રીવાય એટલે હાથ નહીં આયા.
તો ચઈ જાય કે હા તો તને હું લેવા બોલતા હશે તમે મોટા ભાઈ? એ ના આવે હવે,
ગોતા હેડ પણ ગોતવા પડે એમાં મોટા ભાઈ પછી આગળ ગામમાં કી મોટા ભાઈ ઘાટી મેલો ઘાટી મેલો.
જો તેલ લેવા જો, હું તો ના આવતો, મારે ઘેર જાવ.
ના હેડ ના હેડ કી
ના હું ના આવું, હું ના આવું. ગોતવા ગોતો ને તેલ લેવા જો, મારે શું, હું તો ઘેર જઈ હો પણ
એ હેડ કી લ્યા ના કાકા ગામમાં તારે આપણું ગાડ્યું કે મેઠો કાયમ ગુલ્ફી ખાવા જાય એકલો છોકરાને ખાવાતો ને.
અને તું નહીં ખાતો
ના મમ્મી મોટો ભાઈ ભાઈ મોટા ભાઈ બે એટલે કોણ ઓલી કોણ ઓલી જતા રહ્યા આઈ રહ્યા ઉભે તાણી ઓમ
લેટવો કોણ હારું? એ મુકુ એમ કર, માયા લાયો ને કે કોણ લાય આખું ખટારો ભરીને એમ કે આવશી.
એમ ના હેડે ગોતા હેડ ચોક તો હસી હેડ ચોક તો હસી હેડ.
પણ શું લેવા કયો હશે? પણ આજ તો મેલો, તમે મારવા લઈ દો મને કોઈ.
ના ના હેડ
પેલા મોનો બાબે પેલા બેઠા, પેલા બેઠા, અલ્યા લઈ લઈ જાવ.
ચોહી હેડ લઈને જતા હેડ ઉવે આજુ ઈ વાત કહું, ઈ છોકરું છે છોકરા હે છોકરા કોઈ રે આપી અહીંયા મનાવે છે ને તો બધા નાટક કરી વળી હેડ હેડ જ કરી આગળ જાજા કરી.
હા હા તો આપણે મૂકી એમ કર, કોક લેટવા છે ને યાર,
શું કરે બોલ? ઓ તું કોણ ના તું કોણ કોણ હોય ને કોણ આવી કુવામાં નાખે તો કુવામાં પડી એમ કરી.
તો તું વાતું કર, અમને આવશી કે ઈ તો તું હેડી શું ભાઈ.
શું વાત કરશે?
અરે તારી શું નહીં મને.
એ મેડા, આજ તો મેં મારા મોટા ભાઈ ઓલી આખે કોનની પેટી લાવી રહી. આજ તો મેં મારા મોટા ભાઈ ઓલી આખી પેટી આ આવડી મોટી લાવી કોનની.
અરે તારી કોણની પેટી
કોની પેટી લાઈ?
હું તરત લઈને આ બે જણ ખાઈ તો રી ઈ રીસી બાઈ જતા રે, આપણે ખાઈ જા આખી પેટી.
ચોથી રિહાણ હે, મને આલો પછી. હારું હેડી.
મેં આખ્યાન તો ના ખાઈ ગયું હમણાં ઈ છે ને એટલે ઘરે ચીડે ચીડે જવું. કોણની પેટી આ તો આખી ખાઈ દઉં. ગયા કે નહીં ગયા? કોણ કોણ તો મારો ફેવરેટ છે. હજી કોઈ નહીં ગયા. હવે બેસી જાજો, ઘડીક રહીને જઉં. કોણ કોણ મને હટ જાજો નક મેં ખી કાં ઓછો કઈ નાખું.
અરે સુભાઈ,
એ ડોહો ડોહો મારા મોટા ભાઈ વેલે હો, ડોહો ડોહો લેટવો છે પાછો.
ઓય ડોહો વાલ્યો હવે. આપણે હેડો તો તમે તો હેડવાનું કરો.
હેડો.
મારી થઈ ગયા તમે તો.
કોણ હવે મેં તો ના ખાવાય ગયું. ચીડે ચીડે જઉં.